હમ. કાગળ તો લખાયો, કાગળ લસી તો કાઢ્યો છે, તો કોઈ ખોમું મળે ને તો એને કાગળ આલ દઉં, આલી ને જતો રહું. એવું કોક કરવું પડશે. અરે બહુ મારવા પ્યા ત્યાં કોને હોગા હોગા તોડી નાખવાનું, તો ફિટ કરાવી નાખાવું. કદી કોઈનું નોમ જ ના લે કે કોઈને મારીએ નહીં.
શંકુબા, કે કોઈ હેડે?
હા, અરે આ બાજુ જતો હતો.
એ તો બાજુ.
ઓ, અને તું તો એટલે આવ્યો તાન?
હું પેન જીતો તો ચાર ઉપર રાખું.
હા, રમવા જતો એમ ચાર ઉપર રમવા. હલે મારે કોમ કર ના.
હું?
એ આટલી ચિઠ્ઠી હે ને, તે આટલી ચિઠ્ઠી ભરતભાઈ ના દેજે ને.
હા. હા.
હો, લે આ ચિઠ્ઠી અને ભરતભાઈ ના દેજે હો.
હા.
સારું, ભૂલતો નહીં પાછો.
હા, ના ભૂલ.
હા, આ ચિઠ્ઠી પોકશે ને ભરતભાઈ પાહન, એ કે ભરતભાઈ અલી જ. હા, મારા બહુ પ્યા ત્યાં કદી હાથ ના ઉઠાવો ને, એને ખબર પડે કે હાથ ચી રીતનો ઉઠાવે ઈ. બાપનો છોકરો બે ધમકા ધમકાઈ કરે અને ઘેર મારવા આવી જાય, ઘેર મારવા આવી જાય બાપનો છોકરો બે. અને ચો મારે લઈ જવાનું છે અત્યારે યુવાન છો, પણ એને સમજતા નહીં અને આવી જાય મારવા. તો આ મારે મારી મારી અને પેલો પેલો આવે ને પેલો આવે ને ઠુવાય ઠુવાય કરે, કોમ કરીને તેમ કરીને.
ચિઠ્ઠી આલે ને ભરત કાકા આલીને જઉં હું.
અરે છોકરા જો જઈ.
ચોય આટલા આવતો તો.
આમ ચો જઈ તે?
આ તો આવા જતો તું ખેતર બાજુ.
ખેતર બાજુ જઈ?
આલે ચિઠ્ઠી આલી શંકુભાઈ.
શંકુભાઈ આલી?
હોવ.
તમ હની આલી હે?
હવે નહીં, મી નહીં વાંચી. હું જઉં તાન.
હા જો. સિટી તો આલી પણ બધાનું નામ આલે છે. જીગુભાન ભોલુભાન નામ આલી ગયા. સિટી પાસે તો પોલીસ થોડા માલવાની કીધી છે. ઓ તારી એમાં સારું કરવું પડશે. આમાં ફોન કરવો પડશે. હારું ચોક નકર આગળ ચોક ના આવી જાય તો હોધવા બહુ કાંઠા છે. લાઈન ફોન કરું. અમે તો સમજાવવા જતા ના તો ભારે પડ્યું. હારું ફોન કરવો પડશે જીગુભાન. જીગુભાન ને ભોલુભાન ફોન કરું. બધા હંગાત હતા ને, એમને ફોન કરવો પડશે.
જીગુભા, આ સિટી જંકોબા આલીને ગયા હતા, એ નોમ આલે બધાનો. હોવ. હા, તે આવી જાઓ ફટોફટ. આ જતા ને એનો નોમ આલે ઈ. હું સિટી ફોન આલવાન કીધી હે પોલીસ ચોકી. હોવ. સારું સારું, હેડો, વાંધો નહીં. હાર ફોન લાગત કરો. સારું સારું, વાંધો નહીં, હેડો. હો, એ હા. સારું હારું, તમે આવો હોય ના હોય તો તે હું આવું. હા, લેડો, હું આવું, તમે આવો આગળ વાળો હો. એ આવી જાઓ ફટોફટ, હેડો, નકા આપણે બધા હલવાઈ રહીશું. એ હા હા, આવું હેડો. ભાઈ તો જબરું કાઠું કરી મેલ્યું હારું. લોચા મારાય તો સી ફટોફટ વાનું વધવાન કરવું પડશે, નકર આપણે બધા હલવાઈ રહીશું.
અરે ભરતભાઈ નો ફોન આવ્યો હતો ને, તે કોઈક શંકરભાઈ ચિઠ્ઠી આલી.
કે
તે ભરતભાઈ કે તમે આવો રસ્તામાં, હું આવું ગાય ગામ. એવું કીધું તો આપણે ફોડે આવશે ભરતભાઈ.
એ બુરા વખતે એને તો હું અમે.
હા, ના ના.
એ ભરતભાઈ, સામી યાર આવો ફોન કરીને બોલા.
હા,
હું થયું તે?
શંકરભાઈ છોકરાને આલી હતી સિટી,
હા
હા હા,
તેમાં કેવું લખેલું જોર તેના લ્યો વાંચો,
હા, બોલ.
ફોન આલો ને યાર, મેં થોડું ઓછું બને મને જોવા દો.
કેવું લખ્યું છે કે આ સિટીમાં જીગુબા, ભોલુબા, અરે આ લોકોએ મને માર્યો, બરોબર, શેઠાના શેઠા બાબતથી.
ઓ હા, સીધા લખીને. હા, મને થોડું ઓછું ફાવે એટલે.
હા, એટલે હું પોલીસ થાણા માર્યો, કાગળિયું તમારે પોકારવાનું છે, બરોબર?
બરાબર.
અને ઓનું જલ્દી કાર્યવાહી કરજો, નકર હું હાથમાં આવીશ નહીં.
હા,
તે રીતે લખેલું હોય.
એવું લખ્યું તો
તો પછી આવો તો નથી.
પોલીસ ચોકીમાં આલવાનું કીધું, હવે કરવાનું
તો લે રતા ના ભાઈ.
આમ તો બધાનો આવશે.
બધાનો અમારું આવે ને યાર. જો સિટી જો.
હા, આ ચીઠી
મુકા તો વાંચજે થોડું, આમાં ઓછું ફાવે ને તને થોડું થોડું ફાવે, પણ તો સારું વાંચી.
આ બાર લખ્યું ને.
હમ
લે આમાં તો ભરતભાઈ તમારું એનું આમાં યાર તાન.
મારું છે. ઓ તારી ઉપાધિ જ છે ને.
મારું તો નહીં જોય.
આ યાર આ તમારું રહ્યું.
ઓ લે તારી
અલ્યા તારી.
અને આ ચીઠી એકલી જ આલી કે બીજી આલીને જ્યાં?
સિટી એક તો કે થોણામાં આલી ના આયા ને કમોન પકડાય એમ કેતો છોકરો.
તો જીગુબા ની છોકરો હણ આ બધો ખાસો નો મત પોચ છ જેવાનો અમીને
ઓહો
નામ તો આલે
બધો અહીં તમારો હટ વહોનો અહીં જીગુભાઈ ઈવન છોકરો હ.
એ આ યુવાન મળવું પડશે.
બાબા, આ વિશુ લખેલું નહીં?
ઓવા આ બધા નોમ લખે તો તમારું મોત છે.
અલ્યા બધાનો નો માલે તાર
શંકા પર ખોરવાન કરો તને.
કે આપણે હરવાશું.
શું કરશો હવે? મારે તો માથું ચડી ગયું, મને તો સારું હવે.
ભોગવા પછી માથું ચડી ગયું, ખોરવા તો પછી ને
ચક્કર આવવા મળ્યા.
માં ચીઠી લે, આ ચીઠી આચવીને મેલો, નકર અમે શંકુભા આ લે આવતા નહીં બા, નકર.
ના, આ તો બહુ ભારે સિટી યાર.
આ જીગુભાઈ હોય તો મળી હાડો.
એટલે છોકરા શું કરી તું?
હા.
લાકડો વેનું કાકા.
એટલે આ લે શેતન જતા આઈએ.
એ તો જવું અત્યારે પણ લાકડો વેનવાનો.
અરે તાર બાપલા ઘેર દેખાતા નહીં ના તો આપણું શેઢો ચોક ક્લિયર કરતા હોય તો ઘેર જ ના
હા, એને જ્યાં લાગી દેખાતો નહીં તાન લાગે.
કા તો રીમા રીમા ચોક શેઢો આખો કોતરી નાખছি પા માર્યા હતા ને એટલે પા ચાલો ઓટો મારતા આઈએ.
હા, લેડો કાકા. હેડો.
આ બુઢિયો પાવ ઠરે એવો નહીં પાવ.
એ કાકા, એ હંગાત લઈને જવાનું એ જમીન.
એટલે એ તો શું કોઈ લઈને તો જવાનું નહીં કોઈ, પણ અત્યારે છે આપણે સીધા બીજા ઝઘડા થઈ એમ જ થાય ને તો સીધા બેડા બધા કાપું
હા, એમ તો એવું ને એમ કર.
એ એટલે ફટાફટ કાપી નાખશે અમે શેઠો બીઠો પાવ.
એ નહીં, એ કાકા, એમાં આપણે સારું પાકા એટલે એમ કે કરે.
હા, એ જમીનમાં તો બે બે વીઘા વાય છે ને અમે મેળી એ છે તો ત્રણ ટ્રેક્ટર પૂરા નીકળ્યા અંદર કાઢનું
હા હા, પોતે લાખ રૂપિયાનો કપાસ છે તો નહીં આપડે.
એમાં લાખ રૂપિયા થતો ભાઈ ચાર વાય હતી નહીં.
હા હા,
આ ભાવ રહેલો વાય એટલે કે રહેલો દા કોઈ.
લેડો લે, જવું પડશે ફટોફટ.
હા જી હા, જીગુભાઈ અલે આ તારી
આપણું નામ આવ્યું બધું. શું હેડ્યા?
એટલે આ શીતમ જતા હતા.
ચમ
એટલે પેલા શંકરબા જે દેખાતા નહીં મૂકવા તો સીધો ચોક ખોતરતા હોય એટલે જઈએ.
ચિઠ્ઠી જોવો,
શું વાત કરો યાર?
શું લખ્યું છે?
તમારામાં તમારા મારી લો છે
તમારામાં મારી વધારે પેલું એ થઈ ગયું છે.
તાનું તમારે સોરા એમ સોરા એમ તો અમારું નામ આવવા
ઓહો,
આ નામ કેટલો બધો લખ્યા આવવાની,
માંડે.
એ તારું ને છોકરા મારું છે
બધાનો લખી દો. ઢોલુભા, ભરતભા ને પેલા કેશુભા.
બધા એવો બધો.
હા, અને તમારું કાકા મારું લખ્યું આને.
તો તમે લઈને ઉપર લઈને બેહ્યા હતા ને તા નીકળ હું નામ ઠોચી ને અંદર
સોચી નાખ્યું હવે, એટલે ગુમ થઈ ગયા, કરવા પડશે.
એ હું છે ઓનો
એ તો ભરતભાઈ તો તાન
અને એક તો કાકાની પોલીસ સ્ટેશનમાં લે.
શું વાત કરો?
હવે તમારે મોત છે બધાનું
શું કરશું? ખબર પડશે તાર
ખોરવા પડ્યું
ભરતભાઈ, હું તમારે નતું કીધું કે એ ચેવો માણસ છે.
તો કેવા જતા તમને?
હવે જે વાત જે મને ખબર નહીં, છોકરા નાલી ગયા.
તમારે મારા યાર આવડે મારા જતા રે આમાં ખોરો તમારા લીધે ઝઘડો થયો.
છે તે જવું નહીં ભાઈ, જ્યાં હોય તો વળી.
એ બાજુ તો આયા અમે, એ બાજુ તો નહીં રહ્યા.
હા,
અરે બસ જઈને
તો જ્યાં છે ત્યાં.
ભૂખવા તો પડશે ને, શું કરીશ?
મારા ફોન રાખ્યું
અરે છોકરા મારે હે ત્યાં તો બધું ચિઠ્ઠી બીઠ્ઠી નોંધ ઠોચ્યો હતું.
તમારે તમારે અમારું નામ આવ્યું.
આ મુદ્દો તો ભરવાના છે તો ભૂકા નીકળી જાય.
હા, મારું નામ આવ્યું. હા, મારું નામ કારિયા.
પણ આ નહીં, આ મારા કાકા કર્યું બધું.
એ છોકરાને કહેવાનું પછી છોકરા શંકર ભાઈ જ્યાં તો જવા દઈએ તાનું કીધું.
હા, તે વખત જ્યાં તો આપણે શું લેવાય.
હું જવા દે, એમાં ઘેર આવવાનો છોકરો એમાં ચીર્યું થાય પછી
શું કરશું એનું?
હું ગોવા ના હું કરશું?
ખોરવાના ચમ ચોકન જો તમારા લીધે ઝઘડો થયો.
તાન કાગળી તો પોખી જાય, તમારું મરાય છે.
તમારે બે ભાઈ બાજામાં
અમારા ખોટા નામ આવી અંદર.
આ ઊંટિયાના લીધે બધું થયું.
મારો નામ આવ્યો. ઓહો,
અલે
આ ઊંટિયાના લીધે
સારી આચરવાનું શું કરવાનું હોય?
અને આ તો જમીન લે આવી
આ રહ્યો ને, અરે એના લીધે
જમીન લે આવી.
ઉભા રહો. ઈ તો આપણે ભેગા તો હું કે તો શું કરીએ?
ખોરવા જ પડશે અને નહીં ખોરા તો જરબો તમારો તૂટી જશે.
હોગવા તો પડશે જ ને.
આ નોમ અમારો આવશે, તમારો જરબો તૂટી નોમ અમારો આવશે.
તમારે બે બે આવવાના
હેડો કરો, હેડો લે, ઉભા હેડો.
લેડો
તો બાળા પર તો નહીં ચડી ગયા ને?
દોત ને બોત ખંચે ના છે ને કઈ દાડો
લે, આ ઉપર તો ચડી ગઈ
તોય ઉપર ના ચડી જતા હશે.
એવો ઉપર હશે, તમારે તો ઉપર જ મોકલવા હશે.
આમાં ઉપર જ મેકલવા, તમારે તો બધું હાથમાં આવે.
ચડી જાય ને.
જમીન જ લેવા દખી વાંધો.
જો ભૂલે છે કે મને એકલા જડે ને ટૂંપો ગાર્ડન ખાડું કઈ ગાળ દેવું તમને તો શું જવા દે.
એ તમારે જમીન લેવી એમાં ખબર.
હા, ના પટાવી દેવું, તમારે જમીન લેવી.
એ કાકા, પેલા અંડે છે નાખો અત્યારે છે.
એ નહીં શેરવા મેદાન કરો, એ ખોલવા નહીં
ને લ્યા. હા કાકા, આ તો મારવાનું કોઈ.
દોત ને બોત ખંચે ના.
તું હા ખાઈ જેલમાં ગાળ દેવા તાર.
હા, આ જમીને આપણે શું કરીએ ખબર?
એ તો હું પેલા હું મળશે ને એ તો
મળે બે
બાપ બેટો મારા બી હરામી હો,
મેલ લઈએ.
હા નહીં
કરો મીચી તાનું જમીન દખી લોકો મારી નાખીને આપણને ખોટા જેલમાં ગાલી વાળી.
હરામ પૂરી પૂરા હરામી. તન ખોટા આપણે બે પડ્યા વચ્ચે.
બાપ દીકરો હું તમને કીધું ખરા, આપણે ખાટા શંકરભાઈ જોડે કહેતા હતા હું હારા બે પેલા તને તને કે હારા નહીં રાશી તને તે.
હા હા તો મારા જે રાશિ બે, હા ઊંઘ્યું બે એવા.
હા
અરે ના ખોરવા તો બરાબર ના ઝપડાઈ એવા.
પેલા તો હન શેરમાં ગાલવાય.
કોણ પેલા બે ઝપડાઈ આપડે.
હું તો ભાગ્યો ને તમારે બુજે.
હવે તીમાજી કરશી પોતી વાર.
એ ઉભા રહો, ઉભા રહો, હું વાત કહું તમને.
હું ગયો બોલો.
આ વાત હોય દબાઈ દો, હું તમને લાખ લાખ રૂપિયા દઉં, બરોબર ચાલશે?
તમારે તો વીઘો આવે એટલે તમે લાખ લાખ આલવાના જ છો.
અમારે પેટ ઊંચ મારે એનું કરવાનું?
એટલે એ તો કશો ને તૂટી લેશું અમે.
ના કૂટી લેવાય ને, એવું ના ચાલે જીગુબા,
જીગુભાઈ એ વાત ખોટી કરી,
શું કરશો તા?
ખોરવા પડશે,
ફરવા પડી જીગુભા.
ખોરવા જ પડશે. તમારે તો પેન 50 લાખ નો વીઘો અને અમે લાખ લાખ આલો
હા
તે
એટલે તમારે તો કે આવે એટલે વીઘો ઠપ પાડીને તમે નિહાળી દો ને. અમારું ત્યાં લાખ લાખ રૂપિયા અમે ત્યાં
અમારે ચીરી છોકરાનું શું કરવાનું? તમે લાખ લાખ આલો, અમારે
એવું ના કહો તો પછી
લાખ નો મેં ના આવે જીભા.
ચીરી શરમ મીઠવા થાય.
ખોદવા જ પડશે.
ખોરવા જ પડશે હવે.
ગમે તે કરો, અમારે નહીં જોવાનું. ગમે તો અમે આ
તો હોધવા હેડો તા,
તમારે બેહન લીધે જ
તમે તો
હોધવા જઈએ તે.
આવે.
આ તમે બે લખી આવું થાય અમારે તો. જીગુબા હોગવાય પડશે, જે ખર્ચો છે ને એ તમારે આલવો પડશે, અને જે ભરવા થાય પોલીસ સ્ટેશનમાં એ તમારે ભરવા પડશે, અને હોગવાય પડશે, ગમે તે કરો.
હા,
બોલો, જે ખર્ચો થાય તમારે આલવો પડશે.
આલવો પડશે.
ખર્ચો તો બધો ભરીએ જ છે ને અમે.
જે કર્યું
હા તો
ચાલો જ પડે ને, કર્યું હોય તો ભાઈ ભોગવવું તો પડે ને.
હોર્યું એ તો કરવું જ પડશે ને. તમે પેલા હોરવા વિચાર કરવો પડે કે આપણે હોરીએ કે ના હોય.
દાદા હોગવા.
આ તું લે હણે તારો ભા જતો રહ્યો ને, જતો રહ્યો.
હાલ હાલ ને ખબર પડતી નહીં, ખબર જ પડતી લખી તો
હમણાં બરાબર બોલતા ને બોલ્યા કરે હેડો.
હા લે ભા જતો રહ્યો ને. હા ચાલ
ખબર ફોન દખ્યા બધું થાય જે થાય.
કોના લીધે થયો? કોના લીધે?
અલે બધું તોડી નાખી મારે.
કોના લીધે થયો?
થાય બધું આ બધું
કોના લીધે જતો રહ્યો? કોના લીધે જતો રહ્યો?
ના લીધે જતો રહ્યો, ના લીધે. બોલે
આ છોકરા, તાર છોકરા બોલાય, બોલા તાર છોકરા.
કોના દખી થાય આ બધું.
બોલે બોલે
જબ્બર કર્યો શંકરભાઈ,
જબરું કર્યું હો.
આ આખા દાના ભગવાન નીકળે.
હું તો હેડી હેડી થાકી ગયો.
તમે તો મસ્કરીઓ કરો, તમારે તો જમીન લેવાની.
શંકુભા ના મળે, કાલે બાઈકો લઈને જવામાં આવશે, પેટ્રોલ નો ખર્ચો લેવામાં આવશે. આ બે
આ બે જોડે જ કરતો લેવાનું.
અરે કાકા, મોય તો નહીં પડ્યા?
રૂકી અંદર.
હા
હવે એવી પટામ પડ્યા છે.
ઓ હા, ક્યાં
કેવું કે આ તો જબર ડખો પડ્યો.
કેમ થયું?
આ ઓના નો ઓના હારો ને જફા એ
કોની?
હવારની જફા નહીં પડી.
અમારી ઇન્ડમ જફા છે ટીમ.
ઓહો ઓહો,
શંકુભા ખોવાઈ જાય નહીં યાર, જતા નહીં રહ્યા.
ના હો
શંકુબા ઓન ઝઘડો થયો તો તમે
ચીઠી લખીને આલીને જતા
એટલે તો હવારે ઝઘડો થઈ જ ને.
હવારે આપણે સોડાયા હતા એને ઝઘડો. આને કોઈક બાગવાન ના પડી.
તો વાહન તો જબરા વીઘા લેવાય.
વીઘા લેવા લખી તો
લેવાના જ છે, હો મરી જતો.
શંકુભા હતા ને, ઓય શંકાભાઈ ચિઠ્ઠી લખીને જતા રહે. સવારોના ખોરીએ હજુ મળે નહીં.
મળે નહીં હજુ?
નહીં મળે. અને નોમ આપડે બધાનો ખોટ મિલે અને આ બે ડખો.
ઓ આ તમારા ડખોમાં અમાર હલવામાં થયું.
બાપ દીકરાના ડખામાં તો આપણે હલવા.
સોડાવા આયા હતા.
પાંચ વીઘા હશે ને?
તું તો પાંચ પાંચ વીઘા લે થાપાય એમ હોય એમ.
એના દોતી ને
લોકો મને
કોના દોધ ના બોધ ખંચી લેવાના.
અને એના પર આપણે કેસ થયો પાવ. એ કાગળ પોલીસ સ્ટેશનમાં આલી દીધું.
અરે જવા દે ને, જવું હોય તો
અલે તું મને મરી જાય તો હલવાઈશું અમે.
તાન.
અરે ભત્રીજો થાય શું કેવું મારવાનું?
ખોટા આપણને અંદર
આ જો કોણ વીઘા લેવાય.
મારે પાંચ વીઘા આવે ભાગ.
તું આનો લઈ લેજે જા. લઈ લેજે.
અલે આ બાજુ બધા ખોરીને આવે, આ બાજુ
ના તમે
હા, આમ પડ્યો.
તું નહીં આવતો તે?
ના, હું થોડું કોમ જ પતાઈને આવું.
હા લે તારા.
ના મળે તો મને ફોન કરજો.
હા, જલ્દી આવજો.
શું કીધું?
હા હા, ફોન હા.
આ ભૂલતા નહીં. હા.
અને હજી મને જલ્દી આવજો.
એ હા.
તમારું લાગે.
એ હોગો લે.
હું હોગા?
હોગશું જ ને, હોગવા જ નહીં હોય જઈએ.
આ વારમાં જોજે, વારમાં પેલા જોજે, વારમાં હંતાઈ ના હોય.
હોગવા તો
એ વારો પહેર્યો છે.
અરે પેલો ભાઈ આવે એને પૂછશે કાકા.
હા, પેલો ભાઈ આવે ને પૂછો.
પૂછી જો.
એંડા બેંડા તો નહીં ગયો?
એવું કોઈ ના
હવે એ તો કઈ એમ ના બોલાય. મુકા તું એ શી વાતો કરી? એ જ ના બોલાય જોઈએ.
આ ભાઈ આ પૂછજો.
આ ભાઈને ફોટો ફોટો બતાવ્યું.
આ ભાઈને
એ ભાઈ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ભાઈ, આ ભાઈને પાડે તો
ના ભાઈ, આમક જતા હતા, આમક.
એ બાદ જતા હતા. હવે કશું વાંધો
એટલે હાલ જતા હતા કે વાત થઈ?
અડધો કલાક પહેલા જ જતા હતા.
હા, તો જલ્દી આવે તાન તો. તો આખા નહીં પહોંચ્યા હોય હજુ તો.
અરે આ ભરતભાઈ, કોઈ કરી ના નાખો યાર.
હા.
ભરતભાઈ, મને તો ધબકારા વધી ગયા.
અરે ના ફૂમતો.
હા ભરતભાઈ, મને તો ધબકારા વધી ગયા. આગળ કો હે પર ને કોક અવળું કર્યું હોય તો.
ભરતભાઈ, ડોહો કોક આખું પાછું કરી.
તો આ બેનું હોત છે.
આ બેહો તો આપડે તો મેલવાના તો નથી.
ના.
મળે ને તો ઓન મેલવાના નહીં.
મળે તો મેલવા નહીં, મળે ના મળે તો
અને મારવાના તો હી.
ઓ આયો.
હેડો.
કોહણામાં તો જોવા જ જવા દે.
બપોરે શંકરભાઈ દાદાગીરી કરતો હતો.
તો મારે એટલી જ વાત
હજુ તો સીના
મોય પડ્યો હોય ને તો સારું.
હા, આઈ ગયેલા પા ઉપડાવ લઈને.
ઉપરાવ લઈને આઈ ગયેલા ડોહા.
ડોહાનું ઉપડાવ લઈને આયા હતા મારવા.
તારા હોય અંદર ડૂબો રહેવા તો.
હા, તો પાર જ લાવવો છે.
પાર લાભો છે. અરે મને જોવા દે ભરતભાઈ.
આમ જવા દે ને, આ બાજુ
મને શેતન જોવા દે ચોક મજા આવે.
ચોક ઝેડા બેડા હોય તો.
પેલા કોઈ બો ને તો જોતા રહેજો લે.
એ જ હું જોઉં કહું, હવે તો પડે નહીં.
તીત નહીં ને બાજુ?
નહીં આ બાજુ.
એ તને બાજુ યાર.
લે, આ ધોતી જા હે.
કાકાનું લાગે.
લે, આ તો શંકરનું આલ્યા.
અલ્યા.
ભાઈની ધોતી હોય.
કોઈ અવળું નહીં?
સારું.
કોઈ અવળું
આ રીત પહેરેલું હતું.
આ જતું.
આ રીત પહેરેલું હતું.
આ, પકડ, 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 પકડ.
પકડ, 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 ધોતીઓ.
ધોતી પકડ.
અરે
એ જતું રહ્યું.
એ ઘી પેલી જાય.
અરે શંકાબાન ધોતી જારે આપો ભગવાન કરો.
અલે, એ.
આ તો ધોતી આવે તો.
શંકુભા જોઈ.
ઓ ભરતભાઈ, દોસ્તી જવા દે. ઓયા ઓયા ઓયા.
શંકાબા ઉભા કરો.
એ જીગુભા ઓયા.
આમથી આવી ધોતી તો.
જીગુભા તો ઠંડા પેલો.
આ ધોતીઓ આમથી આવી તો શંકા તો ઓમ જ પડે છે.
ઓમ જ હતી.
આ બાજુ ઊંડું પાવો તો.
આ બધું ઊંડું હતું. ધોતિયો આ બાજુ તને આવી એટલે ઓમ જ પડે.
કાકા કાકા, તો જીવ જી જીવ આમ.
આ તો રાજી જ થતા હશે.
રાજી જ છે, રાજી રાજી થતા હોય ને.
આ તો આગળ તો કુવા વધારે પડે પાવો, કુવા તો મોટું થઈ જાય.
એટલે ઓમથી આવ્યું તને ને એટલે ધોતિયું અંદર ઓમ જ પડે એટલે આગળ.
આ બાજુ તો ફોટો બહુ ઊંડું થઈ જાય.
એ તો બહુ ઊંડું હતું.
લે, ચંપલ પડી ગયું.
ચંપલ તો ના ના.
ઓય ઉતરેલા હતો, આ ખાડો પડ્યો.
વહેન જ ઉતરેલા હતો.
વાહન ઉતરેલા.
કેવા જ્યાં છે તને?
અરે, આગળ હશે.
ધોતિયું આમથી આવ્યું એટલે યાર આગળ જ હોય.
એટલે આગળ નહીં હોય લે.
આગળ આગળ.
આગળ હેડો.
તો આગળ બગર પડે. મન તો લાગે આગળ જ પડે લાગે. અને હવે આમ જ પડે.
અને આ પોણી બાટલો તો હોય કોને નાખ્યો? શંકાબા હાથમાં તો એ નહીં.
હા.
ના ના, એ બીજો હ.
બીજો.
વાહ.
ના, મને તો બધું શંકાભાઈ જેવું જ લાગવા માંડ્યું. એ શંકાભાઈ તો જબર કર્યું. કોઈ કોને કોહ જ મળે.
જો ડોહો કોક આઘું પાછું કરી મરી ગયો તો બસ ભાઈ.
હા.
કોણ છોડવાના?
હા, હું તો ડબલ કેસ કરવાનો ફિટિંગ એ.
બે ત્રણ તો મુશ્કેલ.
હવે હોભવાનું કરે ને કે ડબલ થોડમ ગાલ દે પડી તમને.
અમે ના કરી દઈએ, અમારે તો કહી દેવું, અમે તો ચોખ્ખું કે આ બે મેટર હતી ને એમાં આવું થયું, અમારું જોવાનું.
મેટરમાં ભરાઈ રહ્યો છું.
એવું લે, આ કઈ છે. જવા દેવો હતો ને તમારે. એ હેડે આગળ હેડ.
અરે હવે તો જો.
જોજે આ બાજુ. ઊભો વહી છે.
હવે એ શેતમ તો કાં હશે ધોતી હોય પડી હશે.
ના હોય કણ યાર જીગુભા.
તમે મજાક કરો ખોટી ખોટી.
હોય જો
પોણી પોણી વાર્તા જ નહીં હોય.
પણ હવે શેડો હોય છે.
આ તો પેલો વીઘો આવે એટલે આ તો લે ખોડી.
બડા, એની ચાલ તો તમે હજુ જોઈ જ નહીં હજુ.
કયું લાગે કે આયા હા.
અરે ખાલી આપણે દેખાવ.
દેખાવ કરવા આયા.
દેખાવ કરવા આયા. તમે દોઢું બોલી.
શંકરપાલ નહીં, આ પગ જાય જો.
એ શંકરબા પગ હતા તો કને છે.
તમે એની ચાલ હજુ જોઈ જ નહીં હજુ. એ, આ બાજુ જોજે, છોકરા, આ બાજુ જોજે.
હું જોવો આ તો કોઈ નહીં.
હા.
દેખાય બાજુ?
આ તો તમને કાંઈ ખબર નહીં. આ બાપ દીકરો માછલો હોગી ભાઈ.
હો. અરે માથો નહીં વખતા બુડા ઢોલ.
માછલો હોગી આ તો. અરે તો શંકોબા દેખાય કોની વાત કરો
મજાક કરો યાર, હોગવાય મજાક કરો યાર.
આ એવો છે.
જાય હોય, જાય હોય.
કોઈ ના.
બા ના ખાતા
ખબર નહીં હવે માછલો ખોરી ભાઈ. હવે આ પોણી દેખાય ને શંકોબા પડી રહ્યો તો.
ક્યાં મશ્કરી કરે?
તાન આ ખોટી મસ્કરી નહીં કરતા. માછલો નથી.
ના હોય ઓમાં.
હોય તો દેખાય નહીં.
અરે આ પેલી શેઠી આવે છે, શેઠી.
શું આનો માછલો દેખાય? જીગુબા.
આટલો ટાઈમ છે યાર આ તો ભાઈ. હું જેમ ના હોય જેમ આમ જ્યાં આમ જ્યાં. પેલો ભાઈ પાછો આવે એને પૂછો ને તાન.
થાકી ગયા.
એ ભાઈ, હા બોલો ને. કેટલા જતા હતા કાકા? એ કાકા, આમાં કાકા નેરિયામાં જતા સીધે સીધા તો ઉધી જાય તો જોયે તો પછી ખબર નહીં કઈ મજા જાય.
અમે તે બાદ જઈને આવીએ તો મળ્યા નહીં. ઈયોન પેપરમાં જતું હતું યાર નહીં.
પેપારો જોયું હજી આમ તને જતું.
પેપારું જોયું?
હા, પણ એ તો મેં કોને નહીં.
ગોતવા તો પડશે ને તમારે.
અમે જોઈ હેડો તન.
એ હા, બાઈકો લઈને તને નીકળી, બીજું શું કર્યું?
ઘેર જઈએ, એ કોમ ભરવા બાઈકો લઈને પછી ભરવા જઈએ આપણો ચોખ્ખો આવી ગયો.
હો, બાઈક કિનારો ના કરાય છે.
ઘેર તો હેડો.
આપણે થાકી ગયું.